ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત રૂપિયા અગિયાર હજાર એકસો પાસઠનો મુદ્દામાલ ઝડપી લેતી ભાવનગર LCB police. Bhavnagar LCB police staff પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે નવીન મોહનભાઈ રાઠોડ રહે આડોડિયાવાસવાળા પોતાના રહેણાંકી મકાનમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવીને વેચાણ કરી રહ્યો છે. જે આધારે બાતમીવાળી જગ્યા પર રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ ત્રાણું કિંમત રૂપિયા અગિયાર હજાર પાસઠ સહિત કુલ અગિયાર હજાર એકસો પાસઠનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. જ્યારે રેડ દરમિયાન નવીન મોહનભાઈ રાઠોડ હાજર નહીં મળી આવતા તેઓની સામે તથા તપાસ દરમિયાન ખુલે તે તમામ સામે પ્રોહિબિશન એક્ટની અલગ અલગ કલમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.